આજે દેશના બંધારણના ઘડવૈયા ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી છે, જેને પગલે અનેકવિધ કાર્યક્રમ યોજવામાં આવી રહ્યા છે. ત્યારે ઓલપાડ તાલુકાના ઓલપાડ ટાઉન ખાતે આજે રાજ્યમંત્રી મુકેશ પટેલના હસ્તે વિવિધ વિકાસના કાર્યોનું લોકાર્પણ, ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ઓલપાડ તાલુકાના વિસ્તારમાં તેમજ શહેરના લોકો માટે ખૂબ જ ઉપયોગી એવા surat ખાતે હજીરામાં આવેલ મહાકાય ઔદ્યોગિક એકમોને surat Olpad થઈ નેશનલ હાઈવે નંબર 48 સાથે જોડતો અગત્યનો રસ્તો છે તથા સદર રસ્તો surat શહેરને અંકલેશ્વર સાથે જોડતો ટૂંકો અગત્યનો રસ્તો છે. બાયપાસ રસ્તાના નિર્માણ બાદ રોજિંદી અવરજવર કરતા રાહદારીઓ તેમજ સ્થાનિકોના સમય અને ઈંધણનો બચાવ અને ઓલપાડ ગામતળના બજાર વિસ્તારની ટ્રાફિકની સમસ્યાનું નિવારણ થશે તથા આશરે 25,000થી વધુ વસ્તીને તેમજ ઔદ્યોગિક એકમને લાભ થાય તેમ છે. તેમજ ઓલપાડ ગ્રામ પંચાયત દ્વારા એક હેલ્પલાઇન નંબર જાહેર કરવામાં આવ્યો હતો, જેમાં ગામના લોકો કમ્પ્લેન અથવા રજૂઆત જે લોકો ગ્રામ પંચાયત પર આવી ન શકતા હોય તે માટે હેલ્પલાઇન નંબર જાહેર કરવામાં આવ્યો છે. આમ વિવિધ વિકાસના કામોનું લોકાર્પણ, ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે.
ઓલપાડ માટે એક અનોખો દિવસ છે. આજે એક સાથે ત્રણ કાર્યક્રમ ઓલપાડની અંદર રાખવામાં આવ્યા છે. બાબા સાહેબ આંબેડકરજીના જન્મદિવસ નિમિત્તે ઓલપાડ ખાતે એસટી ડેપોની અંદર વર્કશોપનું 6 કરોડ રૂપિયાના ખર્ચેનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ઓલપાડ ગ્રામ પંચાયત દ્વારા 860 લાખ રૂપિયા કામનું લોકાર્પણ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. લોકોની સુવિધાઓ ઘર બેઠા એમને સુવિધા મળે, ઘર બેઠા એમના પ્રોબ્લેમો સોલ્વ થઈ જાય, એના માટે ઓલપાડ ગ્રામ પંચાયતે નવો વોટ્સઅપ નંબર લોન્ચ કર્યો, એની પણ આજે લોકાર્પણ કરવામાં આવ્યું. સાથે સાથે વર્ષોથી ઓલપાડની જનતાની સમસ્યા આપણે જોયું છે કે ઓલપાડ એક બજાર, નાનું બજાર, જૂનું ટાઉન, એ ટાઉનની ઉપર જ્યારે આ ઓલપાડથી surat Olpad Kim એ 4 લેન રસ્તો મંજૂર થયો ત્યારે એ રસ્તો બજારની અંદરથી જતો હતો. ત્યારે બધા વેપારી મંડળોની રજૂઆત હતી કે અમારી દુકાન, વર્ષોની દુકાન અહીંયાથી નષ્ટ થઈ જશે. ત્યારે આ અમે બાયપાસ રોડ માટે દરખાસ્ત કરી હતી અને સરકારે આ બાયપાસ રોડની દરખાસ્ત મંજૂર કરી અને આજે એનું લોકાર્પણ કરવામાં આવ્યું. આ રસ્તો થવાથી, બાયપાસ થવાથી હજીરાના જે મહાકાય ઉદ્યોગ છે એના જે વાહનો જતા છે એ બજારમાંથી જતા હવે બાયપાસ રોડથી જશે. સુરતની અંદર સુરત શહેરના લોકો જે રીતે ahmedabad Mumbai એક્સપ્રેસ હાઈવે જે મે મહિનાની અંદર કીમ ખાતે એનું જે ઉતરવાનો છે, તો કીમ ખાતે જે સુરત જનારા લોકો એ કીમ ખાતે ઉતરશે અને વાયા ઓલપાડ થઈને આ બાયપાસ રોડથી જ જશે, જેથી ટ્રાફિકનું ભારણ પણ જે ઓલપાડમાં હતું એ ટ્રાફિકનું ભારણ હવે બાયપાસ રસ્તાથી ઓછું થઈ જશે. અને આજે બાબા સાહેબ આંબેડકરજીના જન્મદિવસ નિમિત્તે અમે આ બાબા આંબેડકર સાહેબનો નામથી આ બાયપાસ નામ પણ આજે આપ્યું છે.
મારું નામ આનંદ કુમાર બાલુભાઈ કહાર છે. હું ઓલપાડ ગ્રુપ ગ્રામ પંચાયતના ઇન્ચાર્જ સરપંચ છું. આજે મારા ઓલપાડ ગામે માર્ગ મકાન વિભાગ દ્વારા રૂપિયા 5.80 કરોડના ખર્ચે એક બાયપાસ રોડનું gujarat રાજ્ય કક્ષાના મંત્રી શ્રી મુકેશભાઈ સાહેબના વરદ હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. સાથે સાથે જ ઓલપાડ ગામમાં સરકારશ્રીની વિવિધ યોજના અંતર્ગત જે કંઈ વિકાસના કામો મંજૂર થયા હતા તેનું પણ એ ખાતમુહૂર્ત અને એ લોકાર્પણ રાજ્ય કક્ષાના મંત્રી મુકેશભાઈ સાહેબના વરદ હસ્તે કરવામાં આવ્યું. સાથે જ ઓલપાડ ગ્રામ પંચાયતે આજે પહેલી પહેલી વખત કોઈપણ ગ્રામ પંચાયત ન કર્યું હોય એવું કામ કરવા તરફ આગળ વધી રહ્યું છે. ઓલપાડ ગ્રામ પંચાયત એક હેલ્પલાઇન નંબર આખા સમગ્ર ઓલપાડ ટાઉનમાં લાવી રહી છે. જે લોકો ઓલપાડ ગ્રામ પંચાયતનો સીધો સંપર્ક ન કરી શકતા હતા તે લોકો આજે આ હેલ્પલાઇન નંબરથી સીધો સંપર્ક ઓલપાડ ગ્રામ પંચાયતનો કરી શકશે. સાથે જ ઓલપાડના જે કંઈ પણ ઓલપાડ વિસ્તારના જે કંઈ બી સળગતા પ્રશ્નો છે, જેવા કે ગટર, પાણી, લાઇટ અને ગ્રામ પંચાયતને લગતા જે અલગ પ્રશ્નો જે લોકો ગ્રામ પંચાયત સુધી ન પહોંચી શકતા હતા તે આ ટોલ ફ્રી નંબરના માધ્યમથી સરળતાથી પહોંચી શકશે.
Jignesh Thakor, RN news, Olpad.